વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવનાર છે, ત્યારે 25મી ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી Rajkot ખાતે ગુજરાતની સૌથી મોટી માતા અને બાળ સંભાળ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. આધુનિક સુવિધાઓથી સુસજ્જ આ હોસ્પિટલમાં એમ્સ જેવી અદ્યતન સુવિધાઓ હશે અને આ હોસ્પિટલનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓ અને બાળકોને વિશ્વ કક્ષાની આરોગ્ય સંભાળ પૂરી પાડવાનો છે.
રાજ્ય સરકાર તરફથી जो हम मैटरनल एंड चाइल्ड इस जिसको हम जनाना हॉस्पिटल बोलते हैं, वो यहाँ चालू हो रहा है। उसमें 800 बेड हैं और 800 बेड में हमें जनाना विभाग और बालक का विभाग, पेडियाट्रिक्स डिपार्टमेंट और गायनेकोलॉजी डिपार्टमेंट, दो डिपार्टमेंट है।
રૂપિયા 150 કરોડના ખર્ચે બનેલી આ હોસ્પિટલમાં વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો, ઉચ્ચ પ્રશિક્ષિત પેરામેડિકલ સ્ટાફ, નર્સો, વહીવટી કર્મચારીઓ અને અન્ય સહાયક સ્ટાફ ઉચ્ચ ગુણવત્તાની તબીબી સેવાઓ પ્રદાન કરવા માટે સાથે મળીને કામ કરશે.